નમસ્કાર મિત્રો, આજના સમાચાર ગુજરાતના તમામે તમામ લોકોને, ખેડૂતો માટે ખૂબ જ અગત્યના રહેવાના છે. છેક સુધી મિત્રો વિડીયો જોજો, આજના સમાચાર ખૂબ જ અગત્યના છે. 31 તારીખથી બંધ થઈ જવાનું છે. સૌથી મોટા સમાચાર આવ્યા છે. તો ફાસ્ટેગના બદલે હવે જીપીએસ લાગી જવાનું છે. પ્રધાનમંત્રી વડાપ્રધાન મોદીએ જનમન યોજના શરૂ કરી છે અને જનમન યોજનાનો પહેલો હપ્તો જારી કરવામાં આવ્યો છે. શું સમાચાર છે, તમામ સમાચાર જાણીશું. ખેડૂતોને જમીન સર્વેને લઈને સૌથી મોટા સમાચાર. જાન્યુઆરી મહિનાનું રાશન જાહેર કરવામાં આવ્યું છે. UPI લિમિટને આધારે મોટા સમાચાર, કડકડતી ઠંડીને લઈને મોટા સમાચાર વગેરે તમામ સમાચાર જાણીશું. પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં રહેલું ઘંટડીનું બટન પણ દબાવી દેજો. તો મિત્રો, સૌથી પહેલાં ગુજરાતમાં પેટ્રોલ ડીઝલના ભાવ વધી ગયા છે, એના લઈને સૌથી મોટા સમાચાર. દરરોજ સવારે 6 વાગે મિત્રો પેટ્રોલ ડીઝલના ભાવ બદલાય છે. પરંતુ મિત્રો ઘણા સમયથી ગુજરાતમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં કોઈ પણ અસર થઈ નથી. ન તો ભાવ વધ્યા છે, ન તો ભાવ ઘટ્યા છે. પરંતુ મિત્રો હવેથી મિત્રો ભાવ વધારી દેવામાં આવ્યા છે. નવા દરો જાહેર થાય એ પહેલાં મિત્રો તમને બધાને જણાવી દઈએ કે હમણાં સમયથી ભાવ સ્થિર જોવા મળ્યા હતા, ભાવમાં કોઈ પણ વધઘટ નહોતી. પરંતુ હવે ગુજરાતમાં પેટ્રોલના ભાવમાં 20 પૈસાનો વધારો થયો છે, તો ડીઝલના ભાવની અંદર 21 પૈસાનો વધારો કરવામાં આવ્યો છે. તો ફરીવાર મિત્રો પેટ્રોલ ડીઝલના ભાવ વધી ગયા છે. દરરોજ સવારે 6 વાગે પેટ્રોલ ડીઝલના ભાવમાં વધઘટ જોવા મળે છે. ત્યાર પછીના મિત્રો સૌથી મોટા સમાચાર, 31 તારીખથી મિત્રો બંધ થઈ જવાનું છે. જે મિત્રો Fastag વાપરે છે, Fastag થકી તમે ટોલ ટેક્સ કપાવો છો, તો મિત્રો તમારા માટે આ સૌથી મોટા સમાચાર. 31 જાન્યુઆરી પહેલાં મિત્રો તમારે કેવાયસી કરાવવું જરૂરી છે. હજી પણ જે મિત્રોનું કેવાયસીની પ્રક્રિયા અધૂરી હોય તો જાણી લેજો, 31 તારીખ સુધીમાં તમારે કેવાયસી ફરજિયાતપણે કરાવવું પડશે. જો મિત્રો 31 જાન્યુઆરી સુધીમાં કેવાયસી નથી કરાવ્યું તો તમને બ્લેક લિસ્ટમાં નાખવામાં આવશે, તમારું ફાસ્ટેગનું એકાઉન્ટ બંધ કરી દેવામાં આવશે, ડીએક્ટિવેટ કરી દેવામાં આવશે. તો 31 જાન્યુઆરી પહેલાં ફરજિયાત તમારે કેવાયસી કરાવવાનું છે, નહીં તો તમારું Fastag નિષ્ક્રિય કરી દેવામાં આવશે. અને મિત્રો જે પણ તમારી ચૂકવણી હશે એ ડબલ પૈસા તમારે ચૂકવવા પડશે. તો ફાસ્ટેગને લઈને National Highway Authority of India એટલે કે NHAI દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો તમામ મિત્રો જે મિત્રો Fastag વાપરતા હોય એના માટે સૌથી મોટા સમાચાર. ત્યારે ફાસ્ટેગને લઈને બીજા સૌથી મોટા સમાચાર આવી ગયા છે. હવે મિત્રો ફાસ્ટેગના બદલે ટૂંક સમયમાં GPS સિસ્ટમ લાગુ થવાની છે.
મિત્રો, હવે જે ટોલ ટેક્સ કપાવવાનો છે, જીપીએસ આધારિત ટોલ ટેક્સ કાપવામાં આવશે. તો મિત્રો, અત્યારે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, ટેસ્ટિંગ અત્યારે શરૂ છે. ધીમે ધીમે જો આખું સફળ થઈ જશે તો ટૂંક સમયમાં જીપીએસ સિસ્ટમ લગાવી દેવામાં આવશે. તો મિત્રો, ફાસ્ટેગના બદલે જીપીએસની અંદર તમને કઈ કઈ સુવિધાઓ મળવાની છે એની વાત કરી દઉં તો ફાસ્ટેગમાં મિત્રો તમારે વાહન ઊભું રાખવું પડતું હતું, પરંતુ જીપીએસની અંદર તમારે ક્યાંય વાહન ઊભું રાખવાનું નથી. તમારી જે ગતિએ તમે જતા હોય એ જ ગતિએ રોકાયા વિના તમે ઝડપી મુસાફરી કરી શકશો. તમારા પૈસા આપમેળે જીપીએસ દ્વારા કાપી લેવામાં આવશે. અને મિત્રો, બીજી મોટી વાત એ છે કે ફાસ્ટેગની અંદર તમારે આખો જે ટોલનું જેટલું પણ ભાડું હોય એ સંપૂર્ણ ટોલ ટેક્સ તમારે ચૂકવવો પડતો હતો, પરંતુ જીપીએસ સિસ્ટમની અંદર તમે હાઈવેમાં જેટલી મુસાફરી કરી છે એટલો જ ટેક્સ તમારી પાસેથી લેવામાં આવશે. તો મોટી સિસ્ટમ લાગુ થવાની છે. હવે તમારે ક્યાંય ઊભું રહેવાનું નથી, તમારી ગતિએ જ તમારે જવાનું છે, તમારા ખાતામાંથી પૈસા કાપી લેવામાં આવશે. તો મિત્રો, હવે ટોલ નાકાની જરૂર નહીં પડે. હવે જીપીએસ આધારિત સિસ્ટમ ટૂંક સમયમાં લાગવાની છે અને આપણા કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ એવું કીધું છે કે 2024ની અંદર જ મિત્રો આ સિસ્ટમ લાગુ કરવામાં આવશે. તો મિત્રો, અત્યારે જે 2-3 હાઈવે ઉપર મિત્રો આ સિસ્ટમ લગાવી છે, જો ત્યાં પ્લાન સફળ થઈ જાય તો સમગ્ર દેશમાં જીપીએસ સિસ્ટમ લાગુ થઈ જશે. તો મિત્રો, ફાસ્ટેગને લઈને આ સૌથી મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જનમન યોજના શરૂ કરી છે અને આ યોજનાની અંદર પહેલો હપ્તો જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, આ જનમન યોજનાની વાત તમને જણાવી દઈએ તો આ યોજનાની અંદર જે ગરીબ લોકો છે એને આવાસ પૂરું પાડવામાં આવે છે. આ આવાસની સાથે સાથે મિત્રો ગરીબોને પીવાનું પાણી અને વગેરે જેવી તમામ સુવિધાઓ મળવાની છે. પરંતુ ખાસ વાત છે કે જનમન યોજના કેવા લોકો માટે છે? તો જે લોકો મિત્રો આદિવાસી સમુદાયો છે, આદિમ જાતિઓ છે, એમના માટે જનમન યોજના તૈયાર કરવામાં આવી છે. તો આદિવાસીઓ પણ એક સારી લક્ઝરી લાઈફ જીવી શકે, એને આવાસ મળી શકે, શુદ્ધ પીવાનું પાણી મળી શકે, એના માટે મિત્રો જનમન યોજના શરૂ કરવામાં આવી છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જનમન યોજનાના 1 લાખ લાભાર્થીઓને પહેલો હપ્તો જાહેર કરવામાં આવ્યો છે. તો તમામ લાભાર્થીઓ જે આદિવાસી સમુદાયો છે, આદિમ જાતિઓ છે, એમના માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતો માટે મોટા સમાચાર આવી ગયા છે. મિત્રો, ખેડૂતોને, જે ખેડૂતોને મિત્રો પોતાની જમીનના જે સર્વેની અંદર ભૂલ છે, એવા ખેડૂત મિત્રો માટે ગુજરાત સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. મિત્રો, હવે આવા તમામ ખેડૂત મિત્રો ફરીવાર રીસર્વે કરાવી શકશે.
અને આ તારીખ લંબાવીને 31 ડિસેમ્બર 2024, એટલે આખું વર્ષ લંબાવી દેવામાં આવી છે. તો જે ખેડૂતોને જમીનની અંદર ખોટા નામ બદલાઈ ગયા છે, ખેડૂતોના નામ નીકળી ગયા હોય અથવા તો એના જમીનના ક્ષેત્રફળ વધી કે ઘટી ગયા હોય, કબજાની અંદર કોઈ ફેરફાર થઈ ગયો હોય, નકશામાં ફેરફાર થઈ ગયો હોય, તો એવા ખેડૂત મિત્રો 31 ડિસેમ્બર સુધી અરજી કરી શકશે અને ફરીવાર પોતાના જમીનનો રીસર્વે કરાવી શકશે. તો ખેડૂતોને વધુ એક તક આપવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા તમામ ખેડૂતો માટે સૌથી મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર આવી ગયા છે. જાન્યુઆરી મહિનાનું રાશન સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. જાન્યુઆરી મહિનામાં મિત્રો હવે ધારકોને જાડું અનાજ પણ આપવામાં આવશે. મિત્રો જાડા અનાજની વાત કરીએ તો આની પહેલાં જાડા અનાજ તરીકે બાજરી આપવામાં આવતી હતી અને મિત્રો હમણાંથી બાજરી આપવાનું બંધ કર્યું છે. તો મિત્રો હવે ફરીથી જાડું અનાજ જાન્યુઆરી મહિનાના રાશનમાં આપવામાં આવશે. તો આ વખતે પણ મિત્રો જાડા ધાન્ય તરીકે કાં તો બાજરી, મકાઈ, જુવાર અથવા તો રાગીનું વિતરણ મિત્રો રેશન કાર્ડ ધારકોને કરવામાં આવશે. તો મિત્રો આ વખતે પણ જાડું ધાન્ય મિત્રો આપવામાં આવશે. ત્યારે તમામ મિત્રોને જણાવી દઈએ કે જાડા ધાન્યની જગ્યાએ ચોખાનો જથ્થો કાપી લેખવામાં આવશે. તો ચોખાનો જથ્થો કટ કરીને એના બદલે જાડું ધાન્ય મિત્રો રેશન કાર્ડ ધારકોને મળશે. તો રેશન કાર્ડ ધારકો માટે આ રાહતના સમાચાર કહી શકાય. જાન્યુઆરી મહિનામાં ફરીથી જાડું ધાન્ય શરૂ કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, જે મિત્રો UPI દ્વારા મિત્રો પેમેન્ટ કરતા હોય એના માટે સૌથી મોટો સમાચાર. હવે મિત્રો UPI પેમેન્ટની મર્યાદા 1 લાખ રૂપિયાથી વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવી છે. એટલે મિત્રો એક દિવસની અંદર મિત્રો 1 લાખની જગ્યાએ હવે તમે 5 લાખ રૂપિયા સુધી મિત્રો વ્યવહાર કરી શકશો. પરંતુ આના માટેની શરત ધ્યાન રાખજો, આ બધા માટે નથી. પરંતુ મિત્રો જો તમે કોઈ હોસ્પિટલ અથવા તો શિક્ષણની અંદર મિત્રો પેમેન્ટ કરવા માંગતા હોય તો જ તમને 5 લાખ રૂપિયાની લિમિટ આપવામાં આવશે. અને બાકીના જે વ્યવહારો છે એમાં જે પહેલાં જે લિમિટ હતી 1 લાખ રૂપિયાની એટલી જ લિમિટ રહેશે. પરંતુ હોસ્પિટલો અને શિક્ષણ સંબંધિત પેમેન્ટ માટે 5 લાખ સુધીનો વ્યવહાર તમે કરી શકશો. તો UPIને લઈને આ સૌથી મોટા સમાચાર, હોસ્પિટલ હોય કે પછી શિક્ષણ સંસ્થાઓ હોય એની અંદર તમે 5 લાખ સુધીનો વ્યવહાર કરી શકશો. ત્યાર પછીના મિત્રો સમાચાર, કડકડતી ઠંડીને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં 2 દિવસ મિત્રો 15 ડિગ્રીથી નીચું તાપમાન રહેવાનું છે અને આ વર્ષની ઋતુમાં પહેલીવાર ગાંધીનગરમાં 9 ડિગ્રી જેટલું નીચું તાપમાન પહોંચ્યું છે. ત્યારે હવામાન વિભાગે મિત્રો આગાહી કરી દીધી છે, આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે અને આ સાથે ઠંડીનો ચમકારો હજી પણ વધશે. તો આગામી 2 દિવસ પછી મિત્રો ઠંડીનો ચમકારો હજી પણ વધવાનો છે અને કચ્છની અંદર કોલ્ડ વેવની આગાહી કરવામાં આવી છે. તો હજી પણ મિત્રો કડકડતી ઠંડી પડવાની છે, મોટી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો આંગણવાડી બહેનો માટે ગુડ ન્યૂઝ આવી ગયા છે. હવે મિત્રો આંગણવાડી બહેનોને પણ સરકારી કર્મચારી ગણવામાં આવશે. જે મિત્રો હવેથી સુપ્રીમ કોર્ટ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. હવે આંગણવાડીની બહેનોને પણ કર્મચારી જ ગણવામાં આવશે અને મિત્રો જે પણ આંગણવાડીની વર્કરો હોય એને જે ગ્રેચ્યુએટી મિત્રો સરકારી કર્મચારીઓને મળે છે એવી જ ગ્રેચ્યુએટી મિત્રો આંગણવાડી વર્કરને પણ મળશે. તો મિત્રો હવે સરકારે ફરજિયાતપણે આંગણવાડીની બહેનોને ગ્રેચ્યુએટી ચૂકવવી પડશે. ગુજરાત સરકારની જે પણ અપીલ હતી એને સુપ્રીમ કોર્ટે ફગાવી દીધી છે અને સુપ્રીમ કોર્ટે આંગણવાડીની બહેનો માટે મોટી ગુડ ન્યૂઝ આપી દીધી છે. હવેથી તમામ આંગણવાડી બહેનોને કર્મચારી તરીકે ગણવામાં આવશે. તો સૌથી મોટા સમાચાર આંગણવાડી બહેનો માટે આવી ગયા છે, એક મોટી ગુડ ન્યૂઝ કહી શકાય. ત્યાર પછી મિત્રો આપણે સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો 2024ના નવા વર્ષમાં પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. હવેથી મિત્રો એસીટી હેવી વેટવાળી જે ભારે વજનવાળી આવી દુકાને તમને પ્લાસ્ટિકની થેલીઓ મળે છે એ થેલીઓ ઉપર પણ પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. તો જબલા ઉપર પ્રતિબંધ હતો ત્યારે હવે હેવી વેટવાળી થેલીઓ ઉપર પણ પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. તો 2024ના નવા વર્ષમાં પ્લાસ્ટિકની થેલીઓ ઉપર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. તો 1 જાન્યુઆરીથી આ તમામ પ્રતિબંધ લાગુ થઈ જવાનો છે. 1 જાન્યુઆરીથી મિત્રો હવેથી પ્લાસ્ટિકની થેલીઓ તમને જોવા નહીં મળે. તો મિત્રો આ હતા આજના મુખ્ય ખેડૂત સમાચાર. આજના સમાચાર તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા હશે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે મિત્રો આપણે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.